ભાઈઓને બહેનો, સ્વાગત છે આપણું યુટ્યુબની ચેનલમાં. જો આપ લોકો આ ચેનલમાં નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને વધુને વધુ લોકો સુધી આ વિડીયોને મોકલી અને એને શેર કરી દેજો. શરૂ કરીએ સામા પાંચમની વાર્તા. ભાદરવા સુદ પાંચમને સામા પાંચમ કહે છે. સામાન્ય રીતે રજોદર્શન વખતે ભૂલે ચૂકે થતા દોષો નિવારવા આ વ્રત લેવામાં આવે છે. જોઈએ સામા પાંચમની વાર્તા. વૈદર્ભ દેશ, એ દેશમાં એક પંડિતની પાઠશાળા હતી. એ પંડિતનું નામ હતું ઉત્તેજક પંડિત. તેને એક સદ્ગુણી પત્ની, તેનું નામ શાંતશીલા. એને એક દીકરી અને દીકરો બંને હતા. દીકરાનું નામ સુનિલ, દીકરીનું નામ સુનીલા. દીકરો મોટો થયો, એને ભણાવ્યો, ગણાવ્યો અને મોટો પંડિત બનાવ્યો અને દીકરી મોટી થઈ એટલે તેને પરણાવીને સાસરે વળાવી. પરંતુ પુત્રી બિચારી કમનસીબ હતી. સુનીલા બિચારી સાસરે ગઈને થોડા વખતના અંતરે તેના સાસુ, સસરા અને પતિ મરણ પામ્યા. સાસરીમાં કોઈ રહ્યું નહીં એટલે બિચારી સુનીલા ચોધાર આંસુએ રડતી પિયરમાં આવી ગઈ. આગળ કથામાં વધીએ. પિયરમાં આવ્યા પછી એક દિવસ પિતાની પાઠશાળામાં એક ઝાડની નીચે સૂતી હતી ત્યારે તેના શરીરમાં પરુના રેલા નીકળતા એના મા બાપે જોયા. પછી તેના પંડિત પિતાએ સમાધિ લગાવીને જોયું તો માલુમ પડ્યું કે તેની પુત્રી ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી અને તે રજસ્વલાનો ધર્મ પાળતી ન હતી. ઉપરથી જે સામા પાંચમનું વ્રત કરતા એની ઠેકડી ઉડાવતી, આથી આ ભવમાં તેનું ફળ ભોગવી રહી છે. બ્રાહ્મણે બ્રાહ્મણીને વાત કરી તેની પુત્રીને સામા પાંચમનું વ્રત કરવાનું સૂચન કર્યું. સુનીલાએ માતા પિતાની આજ્ઞા પ્રમાણે આ વ્રત કરવાનો નિર્ણય કર્યો. સુનીલાએ વ્રત કેમ કરવું તે બાબત તેના પિતાને પૂછ્યું કે પિતા, જવાબ આપો, આ વ્રત કેવી રીતે કરવું? ત્યારે પિતાએ જવાબ આપ્યો, સામા પાંચમને ઋષિ પંચમી પણ કહેવામાં આવે છે. ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત લેવાનું હોય છે. આ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ઘીનો દીવો કરવો, નૈવેદ્યમાં ફળ ફળાદી મૂકવા, વ્રત કરનારે સપ્તર્ષિનું ધ્યાન ધરવું. આ સાત ઋષિઓમાં ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદાગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને વશિષ્ઠનો સમાવેશ થાય છે. આ વ્રત કરનારે ફળાહારમાં સામો લેવો, ફળો પણ લઈ શકાય અને કંદમૂળ પણ લઈ શકાય. જો વ્રત કરનાર ઉપવાસ કરે તો તે વધુ ઉત્તમ ગણાય છે. જો શુદ્ધ ભાવનાથી આ વ્રત કરવામાં આવે તો તેનું ઉત્તમ ફળ મળે છે. સુનીલાએ શુદ્ધ ભાવથી આ વ્રત કર્યું, બધા દોષો નાશ પામ્યા.
જે સ્ત્રીઓ સાચા ભાવથી આ વ્રત કરે છે, એ દિવસે ગુરુજનોની પૂજા કરે છે, તેમના અજાણપણે થયેલા દોષો પણ ભળીને ભસ્મ થઈ જાય છે અને સુખ શાંતિ સાંપડે છે. તો ભાઈઓ, બહેનો, મિત્રો, આ હતી ગુરુ પંચમી, ઋષિ પંચમી, સામા પાંચમની વાર્તા. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને વધુને વધુ લોકો સુધી પહોંચાડજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.